જો સન્ડે મોર્નિંગ છે ને, અમારું રૂટીન છે મમ્મી પપ્પા સાથે વાત કરવાનું, મારા સાસુ સસરાને.
ચા પીએ, ચા પીએ છે. દેવમ સૂતો હતો.
અહીંયા જો મા દીકરાની વાતો ચાલે છે.
લાભબેન છે મારા. લાભબેન હમણાં સેવન્ટી વર્ષના થવાના છે, એટલે આપણે જોર શોરથી પાર્ટી કરવાની છે ઇન્ડિયા જઈને.
લાભબેન
લાભબેનને આપણે પેલું પહેરાવાનું છે, માથે ટોપી પહેરાવાની છે ને અહીંયા આમ ક્રોસમાં પહેરાવાનું છે, નહીં? આઈ ટર્ન સેવન્ટી, નહીં મમ્મી?
પરેન જો મમ્મી સાથે છે ને ઓલવેઝ આવી રીતે મજાક મસ્તી જ કરતા હોય મમ્મી પપ્પા બંને સાથે.
બોલો,
બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું કરતા હતા? ખાઈ લીધું?
સન્ડે મોર્નિંગ તો સરસ થઈ જ ગઈ છે. આજે થોડું લેટ થઈ ગયું છે, સાડા આઠ થઈ ગયા છે, કારણ કે ગઈકાલે રાત્રે બહુ જ લેટ ઊંઘ આવી હતી, કારણ કે ગરબા રમીએ ને તો પગ બહુ જ દુખ્યા છે મને તો.
સાડી બધા એક સાથે એક જેવી દેખાય છે, જોયા ને આજે.
તો શાંતિથી પડ્યા હતા, બે વાગે અમે સૂતા હતા, વધારે લેટ થઈ ગઈ તો ઊંઘ આવતી નહોતી ને એટલે. તો ભગવાને તો પહેલાં દીવાબત્તી કરી લઈએ. પર કિચનમાં છે ચા ને દૂધ મેં બંને મૂકી દીધું છે અને પછી હું તૈયારી કરીશ, ગૌણી જમાડવાની છે ને, તો ખીર ને પૂરી ને બધું બનાવવાનું છે, તો એની તૈયારી. બટેકા બફાઈ ગયા છે, ખીર બનાવવા માટે મેં દૂધ લઈ લીધું છે, પૂરીનો લોટ બંધાઈ ગયો છે. અને છે ને ખીરમાં મેં જોયું હતું વિડીયોમાં જ, ઓબ્વિયસલી આપણે બધાને બધી ના ખબર હોય એટલે આપણે કોઈના ને કોઈના વિડીયોને બધું જોઈએ ને તો જ આઈડિયા આવે. કુકિંગનો મેં જોયો તો તેમાં છે લોકો રાઈસ પલાળી અને પછી એને આવી રીતે બ્રેક કરી દેવાના અને થોડાક હાથથી ચોળી દેવાના, એટલે થોડા કટકા કટકા થઈ જાય ને ટુકડા, પછી એને દૂધમાં નાખવાના. નોર્મલી હું ખીર બનાવું ને તો હું રાઈસ પેલા બનાવી નાખું પહેલાં અને પછી હું ખીરમાં નાખું, પણ મેં આ જોયું હતું તો રાઈસ પણ છે ને દૂધમાં જ ઉકળશે અને પ્રોપર કૂક થઈ જશે. તો આજે એવી રીતે બનાવું છું અને પછી કેવી બને છે ને પછી કહીશ. બટેકાનું શાક સરસ એકદમ પેલું વરામાં હોય ને એવું બનાવી નાખ્યું છે. મેં આટલું બધું એટલે બનાવ્યું છે કે મેં છે ને ડિનરનું અત્યારથી જ કરી નાખ્યું છે, વધારે જ બનાવી નાખ્યું છે, કારણ કે બપોરે ગૌણી જમાડી અને પછી મારે જવું છે, થોડી ઘણી ખરીદી કરવી છે ને તો ત્યાં તો મેં તો પછી સાંજે આવીને જોડાજોડી થાય નહીં એટલે બનાવી જ નાખીશ. અને આમ પણ ઓમ ને તુષારને કોઈ અત્યારે ઘરે નથી બધા, તો સાંજે જ બધા જમી લઈશું. તો મેં વધારે બનાવી નાખું તો બધાની સાથે મજા આવે. અહીંયા ખીરમાં જો ઓલમોસ્ટ હવે ભાત છે ને ચડવા આવ્યા છે અંદર. તેલ મુકાઈ ગયું છે. અહીંયા ખીર બની ગઈ છે. થોડીક વાર આમ રીતે કર્યા રાખું એટલે ઉપર મલાઈ ના જામી જાય. અહીંયા રોટી મેકર મેં સ્ટાર્ટ કરી દીધું છે પૂરી બનાવવા માટે. અને અહીંયા છોકરીઓ માટે છે ને આ થોડા ભૂંગળા તળીશ, આવા ડિફરન્ટ છે ને એ આવાળા અને આવાળા. બધું જો બની ગયું છે અને મારા પહેલા ગોવણી છે ને અહીંયા આવી ગઈ છે ને રીડિંગ કરવા બેસી ગઈ મારી ગોવણી તો. એને બહાર જવું છે ને એટલે નહીં, ચાલ બેટા હું તને પહેલાં જમાડી દઉં. અને દેવમ એન સાથે બેસી જશે, મારા ઘરનો ગોયણો તો છે જ. ચાલો, આ નવરાત્રીની ગોયણી હોય ને એમાં હું પગને એવું ના ધોઉં, ખાલી ચાંદલા કરીશ અને ચોખા લગાવીશું.
હેલો, હા બોલ. બસ.
પહેલી ગોયણી આવી ગઈ તમારી.
પેલી ગોયણી છે મારી આ હરલી.
ના, નથી આવ્યા. ગોવણીમાં હતો ને એટલે એટલે હું સીધો ત્યાં કિંગ્સબરી આવીશ, પછી ત્યાંથી છે.
એટલે દેવા મને આ મારો ગોયણો, ઘરનો ગોયણો છે મારો.
હું આવીશ બાર સવા બાર આસપાસ પહોંચી.
હા, તો સારું છે.
છોકરીઓ માટે છે ને આ વખતે આવું કઈ ગિફ્ટ લીધી છે, એ લોકોને મજા આવે. અહીંયા તો આ બધા છે ને, આપણે ઇન્ડિયામાં તો રૂમાલ ને બંગડી ને એવું આપે, આ લોકોને એમાં ઇન્ટરેસ્ટ જ ના હોય, હે ને? જો કેવી જોવે છે ને. It's for you બેટા. You welcome.
કે શરમાઈ.
મજા આવી તને? હમ હે અને આ ચાંદલાનું પેકેટ તો લે, એમનામાં છે, તારો નીકળી ગયો છે ને એટલે લઈ લગાવી દઉં એક પછી. ઓકે લે. આ જો મારા બીજા ગોયણી આવ્યા છે ને, એ આ અમારા મોડર્ન ગોયણી હોય ને એને જેવું છે, એ લોકોને ફોન જોઈએ ને તો જ ઈ જમે એવા છે. ઈશુ લે બેટા, આમ કર મારો દીકરો. Good girl.
Ishu, look at auntie.
Ishu, આમ જો બેટા મારો દીકરો.
Ishu, look at auntie.
આ અમારા માતાજી છે ને મૂડમાં નથી હજી, પ્રોપર માતાજી જ આયા જો અમારા આજે.
બેબીને મૂડ નથી, બેબીને બોર્નવિટા પીવડાવો.
બેબીને બોર્નવિટા જ પીવડાયું.
Okay, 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 let's go, let's go.
આ મારી ત્રીજી ગોયણી આવી ગઈ છે અને આ લાડુ છે ને મારા પરેંગ મને ખીજાય ના, આનું લાડવો કહું ને એટલે મન કેમ નામ આટલું સરસ છે ને લાડવો કેમ કે લાડુ.
ઓકે,
આમ જો હેલો કર દે બધાને, સે હાય.
સે હાય કે.
હાય. કાળુડી થઈ ગઈ ને હમણાં, કેમ કાળી થઈ ગઈ, થોડી શામ પડી ગઈ છે.
નર્સરીમાં જાય છે ને, એને બહાર રખડે ને તડકામાં ને બધું હોય.
હા એટલે હા. અને અહીંયા જો રૂહી આવી ગઈ છે મારી.
એનો બે રૂમ છે.
આ મારી જો ગોવાણી આટલી આટલી આવી ગઈ છે અને હજી અમારે છે ને બે ગોયણી, ચાર ગોવણી બાકી છે. મારી ઘરની બે ગોવણીઓ, ચારની આખી આવે છે. એનો તો ફોન આવ્યો તો વહેલા, પણ અમે કીધું કે શાંતિથી, ખબર છોકરીઓને પછી મોટા નાના બધાને
આવે છે શાંતિ.
કાલે પછી
અને
ગમે નહીં.
ગરબાની
કાલ લેટ સુધી ગરબા ગાયા હોય ને એટલે પછી એક જ
પગ તો મને જે કઢી થઈ છે આજે.
દેવલી નો ખાતો હશે.
દિવસમાં
દેવલી તો બે દિવસથી ગાય છે.
બે કન્ટિન્યુ કાલ ગાયા ને એવા કન્ટિન્યુઅસ ચાલુથી પતી જાય ત્યાં સુધી.
આપે આપે.
આ જો તો આ લાડો જો અને આ જો
તો એ થોડીક જણ સુખી લાગે. આ અમાર મોઢામાંથી અવાજ ન કરે ને દીકા.
ગુડ ગર્લ છે રાજુ તો, હે ને? શું છે મમ્મી?
આઈ
એ
ક્યાં બેસી? આ બેસી.
જો મારે આટલી ગોયણી આવી ગઈ છે અને આ ગોયણો જોડે છે મારે, અને મારે ઘરની ગોયણી બે આવે જ જો.
ઘરની આવી ગઈ.
હા, જો મારે બધી ગોવણી હવે ભેગી થઈ ગઈ છે.
બેસી જા.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને બે જમીન ગઈ છે.
અને ગોળી.
હજી એક બાકી છે પ્રિશા, એટલે અગિયાર થઈ ગઈ ને. હા, અને ગોયણો છે, ગોયણો તો છે જ જો એક. ઓલી જો કેવી જોઈ જોયું તે?
હમ.
તને લાગે દેવી?
શું? હા, એ જોઈશે એટલે કદાચ જો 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 જો.
હમ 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 આને જો અમે ચાંદલો કરવા જ ના દઈ ક્યારે અમે ગોવણી. અહીંયા કરો, અહીંયા કરો.
કરવા દે ને? હા, કરી દે.
ગુડ ગર્લ છે. હા, અહીંયા કેમ ના કરવા દે રાધુ તું? હે લે ના, અમારા ભૂકુન કાંઈ નહીં.
બોપો સાચી વાત છે, ડાયું દીકલો થઈ ગયો છે હવે, હે ને? ડાઈ લાગે છે થોડીક, હે ને? થોડું, ઓકે, લિટલ.
જો આ કિયારા છે, પહેર, નાયરા, પછી રીહુ છે, રૂહી છે, રૂહી આવી ગઈ, રાધુ છે, પીહુ છે, યાશુ અને ચામુ બધા બેસી ગયા છે જો અહીંયા. અને મારા ગોવણા તો જમે. એ દેવમ, ટેબ્લેટ બંધ કર, ચાલ.
યસ.
પ્રિશા આવી ગઈ છે. મારી લાસ્ટ ગોવણી હતી ને બાકી એ, હે ને પ્રિશા? લાસ્ટ ગોવણી મારી હતી બાકી. જો અહીંયા બધા અડધા બેસી જમીને બેસી ગયા છે. અહીંયા આજે અમારો તો પ્રોગ્રામ ચાલુ જ છે. જો અહીંયા તો ખોળામાં નથી રહેતી. નાયરા,
નાયરા, માસી બોલાવે.
તને ગમ્યું gift? હે,
Say thank you.
Thank you બોલો.
You welcome. રાધુને તો એવું કે મને મળશે કે નહીં? હા,
હા,
નાની છે ને એ બધીને એક એક આપવાનું જોઈએ, મોટી બધીને. ક્યાં ગઈ? લે ક્યારા, સોરી બેટા, હવે એક એક ન કાપી જોજે. Welcome.
તારો ગિફ્ટ.
તારું મારા દીકરાનું લાવી આપીશ હો ને, તને જે જોઈએ લઈ આવી દઈશ. દેવમને એનું કાંઈ નથી લાવી એટલે.
સાચી વાત છે બિચારાને.
લે, આપો હો બેટા, ઉભી બેટા. કઈ લે બધા લે બેટા, આ એવું છે ને, જો મારી મોટી રાધાઓ છે ને ગોપી, એને મેં કંઈક અલગ આપ્યું છે.
એકલી મજા.
નહીં બેટા, તમે તો આવું ના લો ને હવે, એટલે મેં આવું લીધું હતું. ગમ્યું? યસ. યાશુ, હે તને થઈ જશે ને બ્રેસલેટ?
I think so.
Okay, કઈ નહીં તો દીદી પહેરશે, હે ને? હું ઘરે કામ પતાવીને પાછું શોપિંગ સેન્ટરમાં આવી ગઈ છું. શોપિંગ સેન્ટરમાં બધું પતાવીને પાછું ગરબામાં જવાનું છે. આજે એટલા બધા કામ છે ને એક દિવસમાં, કમર એવી દુખે છે ને, પણ એવું થયું કે બધા બહુ કહે છે કે ચલો ગરબામાં આજે જઈએ, તો સારું, ચલો જઈ આવે. બાકી એટલી બધી મારું કંઈ પ્લાનિંગ હતું નહીં કે જાઓ જાઓ, પણ એ લોકો કે ચાલ ને ચાલ ને, એટલે મેં સારું ચાલો. અમે ફરીવાર ગરબામાં જવાના છીએ. ટિકિટ બુક નથી થઈ, ટિકિટનો હજી બંદોબસ્ત કરીએ છીએ અમે, કારણ કે હવે બધું ફૂલ બિઝી થવા લાગ્યું હોય બધી જગ્યાએ, એટલે અમે આમાં તો લાગવગ ચલાવવાની હોય ટિકિટમાં તે. એટલે શોપિંગ સેન્ટરમાંથી લઈ લઈએ વસ્તુ પેલા થોડી ઘણી. હવે ઇન્ડિયાની મારે તૈયારી પાછી જોડે જોડે કરવાની છે, એટલે બધું એટલું બધું હેક્ટિક થઈ ગયું છે ને. અને આજે મેં ગોવણી જમાડવાની હતી તો મેં સવારમાં જાગી જ ગઈ હતી વહેલા, એટલે થોડોક રેસ્ટ નથી કર્યો, પણ કંઈ નહીં, પછી કંઈ કામ છે નહીં એટલે થઈ ગયું. શોપિંગ સેન્ટરમાંથી હવે બહાર નીકળી છું, એટલો આમ કંટાળો આવે છે ને હવે તો ફટાફટ ઘરે પહોંચું. જેટલું લેવું હતું એટલું તો લઈ લીધું છે મેં, ઘણું બધું લઈ લીધું છે. ગમતી હોય છોકરાઓ માટેની જે વસ્તુ લીધી છે. મારા ભાઈના નાના નાના છે ને ગટુડિયાઓ છે બંને, બાકી તો અમારે કોઈ ઘરે નાનું હવે છે નહીં. મારા સસરા સાઈડ જો મારા નણંદની ભાણીઓ મોટો છે અને એક જ છે ને એ બહાર છે, એટલે મારા બે ભત્રીજો અને ભત્રીજી નાના નાના છે ને તેમનું લીધું છે, એટલે ગમે ને એવું છોકરાઓને.
નવરાત્રીનો જો નવરાત્રીનો સાતમો દિવસ છે, પણ હું જવાની છું આજે બીજી વખત ગરબામાં. તો અત્યારે મારી હેરસ્ટાઈલ લેવડાવી છું હેર સ્ટાઇલિસ્ટ સ્પેશિયલ જીગીબેન જોડે. અને આજે હું ખુલ્લા નથી રાખવાની, મેં જો કંઈક સાગર જેવું લઈ આપ્યું છે મને એમણે. મારી હેરસ્ટાઈલ સરસ થઈ ગઈ છે રેડી. હું તો નહીં જોઈ શકું, આડો જ લેવાનો બેના.
ઓકે.
મસ્ત લીધી છે જો હેરસ્ટાઈલ. હવે મંગળવાર જઈશું ને ત્યારે ફરીવાર જીગીબેન જ મને લઈ આપવાના છે, ત્યારે અમે કંઈક ડિફરન્ટ લઈશું, રાઈટ?
યસ.
આજે છે ત્યાં બ્લેક કાળ રાત્રિ થીમ ગરબાની. Thank you.
Welcome.
જો મને છે ને અત્યારે વ્યુઅર્સ મળી ગયા છે, શોપિંગ સેન્ટરમાં આવી હતી ને ત્યાં તે એ મારા ડેઈલી વ્લોગ જોવે છે. વ્લોગ કેવા લાગે છે? સરસ. Thank you. અને આ છે ને એ થોડાક શાય થાય છે એટલે એ દૂર ભાગી ગયા છે. જો સારું, ચલો મળીશું હે ને, બાય.
ચલો, બાય.
ઘરે આવીને જોઈએ છે તો શું થયું પરેંગને જે બહુ આમ તલપ હોય ને મેચની, ક્રિકેટની, એ હું જોયું ઓલ આઉટ થઈ ગયું પરેંગ.
હવે અપેક્ષા પફ બનાવશે, પકોડા બનાવશે, દાળ વડા બનાવશે.
અપેક્ષા હાવ નવરી જ છે આખો દિવસ.
બૂટ જોડે જ રાખ્યા જ તમે કે મેં કીધું કદાચ જરૂર પડે ને તો બૂટ પહેરીને દોડું.
અત્યારે જો હું શોપિંગ સેન્ટરમાં ગઈ હતી ને તો મારા માટે આ બેગ લઈ આવી છું. એટલે હવે આ જૂની જે બેગ છે ને એનું ફેંકી દેવાની છે. હવે બહુ ટાઈમથી હું યુઝ કરું છું ને આ કાપડની છે ને તો મને આમ પણ નથી હવે ગમતી.
એકસો સાઠ.
પરેંગ, આજે મને વ્યુઅર્સ મળી ગયા હતા, આપણા આપણા વ્યુઅર્સ મળી ગયા હતા મને.
એમ પછી
હું સલૂનમાં ઊભી હતી ને તો મને જોયો ક્યારના બિચારા બહાર, પછી બહાર ગઈ ને તો મને કહે કે તમે અમે તમારા વીડિયો જોઈએ છીએ એવરી ડે એવું.
એકસો સાઠ ને? અચ્છા, પછી
કંઈ નહીં, પછી મેં વિડીયોમાં લીધા એમને.
ગુડ. હવે નેક્સ્ટ દોઢ કલાક બોલાવતી નહીં મને, ડેરી બેટિંગ છે.
આ પરેંગ એટલા ક્રેઝી છે ને ક્રિકેટના, શું કેવું મારે.
મસ્ત પરફ્યુમ છે.
સુરતના સ્પેશિયલ છે આ વાટી દાળના ખમણ. ક્રિકેટ જોતા જોતા આરોગવામાં આવે છે અત્યારે. કારણ કે બપોરે છે ને ગૌણી જમાડીને ત્યારે મેં પ્રોપર હું ખાધું નહોતું ખમણ ને એવું કંઈ. તો થોડાક અત્યારે હવે શાંતિથી ખાઈ લઉં. એટલા મસ્ત છે ને, ખરેખર સુરતના હોય ને એવા જ છે. કારણ કે વાટલી દાળના ખમણ અમને સુરતના બહુ જ ગમે. મારા મમ્મી તો હજી હાલની તારીખમાં એ મારો ભાઈ સુરત જાય ને તો એને કહે કે લઈ આવજે એમ.
Yadav, seventeen wickets in the Asia Cup
ટેન્શનમાં આવી ગયા છે.
મેચ જોવા શાંતિથી
U A E's second best along with Shaheen Shah Afridi and Mustafizur.
Garba હજી હું એક જ દિવસ રમવા ગઈ છું, અહીંયા મેસઅપ જોવો મારા ઘરમાં. વાવ, આવું તમારા ઘરે હોય?
થઈ ગયું.
આ નવરાત્રીમાં ગરબા રમવાનો ઢઢો તો બહુ હોય.
તો પછી આને કેમ ચાર્જિંગમાં મૂક્યું આમ?
અરે, ટુ ઇન વન એટલે સેલ એટલા ખાઈ નહીં એ.
કાંઈ વાંધો નહીં, આમ જો બંધ જ છે તારું.
થાય છે.
આવું લઈ આવાય પણ ઇન્ડિયાથી સારું.
મસાજ કરો, મસાજ.
સારું લાગે. જીવમાં જીવ આવી ગયો હે. My God, આ પરેને ક્રિકેટ હોય ને ત્યારે મારે બહુ સાચવવું પડે.
જાઓ, મારા તરફથી તમે મીઠાઈ ખાઓ.
મીઠાઈ ખાઓ, મીઠાઈ ખાઓ. કેટલા ટેન્શનમાં રો પરે હે.
ટેન્શન તો રહે, ઇન્ડિયા ઇજ્જતનો સવાલ છે,
જો, બતાવ બતાવો.
My God, આમ જો, વાવ, કોંગ્રેચ્યુલેશન્સ ટીમ ઇન્ડિયા.
ઇજ્જતનો સવાલ છે, ઇજ્જતનો સવાલ છે. હવે જે હવે જે ત્રણ ચાર દિવસ જે યુટ્યુબમાં જે આપણને વિડીયોઝ જોવા મળશે ને એને મજા આવશે, એની મજા કંઈક અલગ હોય.
બધાના હવે સ્નેપ ઉપર સ્નેપ આવશે. જો,
એવું
હવે રીલ્સ જોવા મળશે.
હવે રીલ્સ જોવાની, મેમે મેમ્સ.
તમને એનું ટેન્શન હતું હે ને આટલા દિવસથી.
ગૌતમ ગંભીર કેવો ખુશ થઈ ગયો.
તો આગળ આગળ જોવા દો.
અમે જવાના છીએ ને ત્યાં છે બ્લેક ડ્રેસ કોડ, કાળ રાત્રિ છે એવું છે એ લોકોનું થીમ. તો આ રીતે હું રેડી થઈ ગઈ છું બ્લેક ડ્રેસમાં. અને ફાઇનલી મેં આજે આ સેટ પહેર્યો છે. લઈને આવ્યો હતો ને તો મને કેટલા ટાઈમથી ઈચ્છા હતી કે હું આ પહેરીશ. ગરબામાં જવા રેડી થઈ ગઈ છું. આજે પરેંગ નથી આવવાના કે દેવામાં નથી આવવાનું, મને એકલીને જ જવાનું છે. અત્યારે પગ દુખતા બંધ થઈ ગયા, જવાનું છે ને એટલે. અને specially thank you to Om, massage તે મસાજર આપ્યું ને એટલે આવીને પણ આવીને પછી એવો ટાઈમ નહીં હોય ભાઈ.
કે પાછું રાતે કરી લેજો એટલે બીજા દિવસે જવાય.
ચાલો, પરેંગ કરતા હોય.
પ્રેમભાઈ છે ને, કરી દેશે.
ચાલો પરેંગ, હું નીકળું હો ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો.
તો એટલા બધા રસિયા છે ને ગરબાના, તો અમે લોકો જો નીકળી ગયા છીએ. આ હિરોઈનો બે જો અમને લઈ જાય છે. હરક બદુડિયા બે એટલું હેરાન કરે ને કે આમણે. બાકી આપણે આટલા બધા છે ને આજે ડેસ્પરેટ હતા જ નહીં જવા માટે.
તો હજી તું ભૂલે છે, અમારે તને ઈસ્ટ લંડન લઈ જાવી હતી.
ના ના, ઈસ્ટ લંડન તો મારે આવું જ નહોતું, હું આવવાની જ નહોતી હો. તમે મને ખબર, તમે મને બહુ કન્વિન્સ કરી, પણ હું નહોતી જવાની ઉર્મીબેન.
મને જાવ તું એક દિવસ એના.
ના ના યાર, બહુ દૂર પડે છે એટલે.
અહીંયા બી ને અહીંયા બી
welcome to Wembley આવી ગયું છે અમારું જો અહીંયા.
હા,
અને ટ્રાફિક અહીંયા એટલો જ છે, ટાઈમ પહોંચતા તો બહુ ટાઈમ લાગી જશે અમને. હવે રેડી થઈને અહીંયા પહોંચી ગયા છીએ. અમારા મેડમે અમને જોઈન થઈ. જો આ ને આ બે હરખીઓ જ છે હો, પોઝ આપવા મળ્યા અમને તે એમને અમને અમારે બે હરક પદોડીઓ બંને છે. આ
કેમેરો ચાલુ હોવો જોઈએ ભાઈ, એટલે અમે તો પોઝ આપીએ.
અંધારામાં દેખાય જ બધા બરાબર.
ને મારી બ્લોગિંગ વાળા તમારી જેવા હારે હોય તો.
ગમે ત્યાં ખૂણે આવવા જોઈએ.
આવા જ જોઈએ નહીં. આ લોકો જો બધા કેવા રેડી થઈને આયા છે અહીંયા. પ્રોપર કાળ રાત્રિ આજે સેલિબ્રેટ થવાની છે અહીંયા નિઝડન સ્ટુડિયોમાં.
એટલે ફ્રીમાં એન્ટ્રી આપણે લાઈનમાં ઉભા રહીએ, અંદર જઈને ફોન કરશું.
આ જો પરેંગના ફ્રેન્ડ અહીંયા છે, પણ એનું ધ્યાન નથી નથી ભાઈ. જો અહીંયા બાર્ગેનિંગ ચાલે છે હોલ ઉપર આયા પછી તે.
તમારો ટેક્સ બચાવ્યો ને અમે, તમારો ટેક્સ બચાવ્યો ને, કેશ આપીને તો એમાં ડિસ્કાઉન્ટ ના.
આ તો જો કોઈ મેરેજમાં એટલું સરસ છે અહીંયા.
મારી માથે છે યમુનાજીની નેર રે, મારી માથે છે યમુનાજીની નેર, ઘેર જાવું ગમતું નથી. કાન રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. નથી ગમતું. રીમ ઝીમ રીમ ઝીમ રીમ ઝીમ રીમ ઝીમ વાયરા ચોર મિલાયા, ઘટ ઘટ વાયરા ચોર મિલાયા.
પીલા પીલા ફોન જો રીમ ઝીમ રીમ ઝીમ રીમ ઝીમ રીમ ઝીમ વાયરા ચોર મિયાયા નટ ખટ વાયરા ચોર મિયાયા. ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારું. મને પ્યારા પ્યારા લાગો, મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને બહુ રૂપાળા લાગો, પટેલ વાટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હે ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. આ સરકારી એ હું તને વિનવું ખોડિયારમાં, ગરબે રમવા આવજે. સરખે સરખી સાહેલડીમાં રમવા કેસરિયા, સરખે સરખી સાહેલડીમાં રમવા કેસરિયા. એ રમતી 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 આવે મારી રમતી આવે, આજ માત મેલડી રમતી. એ રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે. એ રમવાને જો માને રમવા દે. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારો લીલીના રાજમાં. માથું મારું દુખે. આ દોસ્તારો એ, આ ભાઈબંધો એ, આ દોસ્તારો એલો તેલ ગાડ્યો રે, બદલો દારૂડો મહેકે છે. આ દોસ્તારો એલો તેલ ગાડ્યો રે, બદલો દારૂડો મહેકે છે.
બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. બધાએ બોલવાનું છે.
જ્યાં લોકો અહીંયા બધા બેસી ગયા છે ને, અમારા વિડીયો જોવે છે બધા. ગરબામાં છે ને અમારી મોહી થઈ ગઈ છે ઘાયલ, પગનો પગ ઘાયલ થઈ ગયો છે. નહીં મોહી, મોહી તો બરાબર જ છે.
શૂઝ પહેરીને ગરબા ના ગવાય, પણ બધા શૂઝ પહેરીને ગરબા ગાય છે એટલે પગની ઉપર ચડી ગયા.
સાચી વાત છે. ઓ, અત્યારે welcome break છે, અમે બધા ફરીએ છીએ, રીલો કરીએ છીએ અને ફોટો રીલો બનાવવાની છે ને. જો અત્યારે હવે લાઇટિંગ શરૂ થઈ ગઈ છે, ફોટા સરસ આવે. હા, જો આ બંને બહેનો હજી આ બંને ફોટા જ નકરા પડાયા રાખે છે.
તો થોડાક જ સમયના બ્રેક પછી આપણે સ્ટાર્ટ કરીશું ત્રણ તાળી.
અહીંયા જો શેરડીનો રસ ને બધું જ છે અંદર, ફ્રેશ ઓરેન્જ જ્યુસ. અમે જો ફ્રેશ ઓરેન્જ જ્યુસ ઓર્ડર કર્યું છે અત્યારે. તમે જો બધા ભાઈને ઓળખતા જ હશો, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં બધામાં ફેમસ છે. ના ના ના, ફેમસ જ છો તમે. અહીંયા જો બ્રેકમાં બધા કેવા શાંતિથી બેસી ગયા છે, થાકેલા હોઈએ ને એટલે નહીં, થોડોક થાક ઉતરી જાય પછી ગરબા રમીએ. છેક સુધી રમવાના તમારે? આજે છેક સુધી રમશો તમે? બાર વાગી ગયા બેટા.
ચલો, ઘરે આવી ગયા છીએ અત્યારે. આજે થાક તો પૂરો જ લાગ્યો છે. વિડીયોને એન્ડ હવે અહીંયા જ કરી દઈએ. મજા આવી ગઈ હતી પણ લાગ્યો કોમેન્ટમાં જણાવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.